તારીખ 26/8/25ના રોજ
ભાદરવા સુદ બીજ એટલે કે સામવેદી શ્રાવણી છે. ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદના બ્રાહ્મણો શ્રાવણ સુદ પૂનમે નવું યજ્ઞોપવીત ધારણ કરે છે, જ્યારે સામવેદી બ્રાહ્મણો ભાદરવા સુદ બીજના દિવસે નવું યજ્ઞોપવીત ધારણ કરે છે. મોટાભાગના બ્રહ્મ સમાજના ભાઈઓ રક્ષાબંધન એટલે કે બળેવ શ્રાવણી પૂનમે જ મનાવે છે, પરંતુ શ્રીમાળી બ્રાહ્મણો તથા સામવેદી બ્રાહ્મણો ભાદરવા સુદ બીજના દિવસે યજ્ઞોપવીત બદલ્યા બાદ રક્ષાબંધન મનાવે છે. એમાંય જે દિવસે હસ્ત નક્ષત્ર હોય ત્યારે બળેવ મનાવાય છે, જે કાં તો બીજના દિવસે હોય કાં તો કેવડા ત્રીજના દિવસે પણ હોય.
આ વર્ષે બીજ અને કેવડા ત્રીજ બંને સાથે જ છે. આગળના વિડીયોમાં કેવડા ત્રીજની પૂજા અને કથા અંગે વાત કરીશું.
સૌ સામવેદી બ્રાહ્મણ ભાઈ બહેનોને રક્ષાબંધનની શુભેચ્છાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.